આજ રોજ તારીખ 27/11/2025ના રોજ દાહોદ વિધાનસભા મત ક્ષેત્રની અંદર 78% જેટલું SIRની કામગીરી પૂર્ણ થયેલી છે. હવે 22% જેટલી બાકી છે, જેની અંદર કેટલાક પ્રશ્નો મતદારો તરફથી આવી રહ્યા છે. તો ગણતરી ફોર્મ માટે એમને જોડે શું શું ડોક્યુમેન્ટ આપવાના છે? તો જો મતદાર 1/7/1987 પહેલાં જન્મેલ હોય તો પોતાની જન્મ તારીખ અથવા જન્મ સ્થળ સ્થાપિત કરતો કોઈ એક દસ્તાવેજ આપવાનો છે. ત્યારબાદ બીજો છે, 1/7/87થી 2/12/2004ની વચ્ચે જન્મેલા હોય તો પોતાની જન્મ તારીખ અને જન્મ સ્થળ સ્થાપિત કરતો એક પુરાવો અને પિતા કે માતા બંનેમાંથી એકનો જન્મ સ્થળ કે જન્મ તારીખ સ્થાપિત કરતો એક પુરાવો આપવાનો છે. પછી 2/12/2004 પછી જો જન્મેલા હોય તો પોતાનો એક જન્મ સ્થળ કે જન્મ તારીખ સ્થાપિત કરતો એક દસ્તાવેજ, માતાનો એક દસ્તાવેજ અને પિતાનો સેમ દસ્તાવેજ, એટલે ત્રણ પુરાવા આપવાના રહેશે. તો આ પ્રમાણે કેટેગરી પ્રમાણે એમને પુરાવા આપવાના છે. એના સિવાય ECI દ્વારા ગાઈડલાઇનમાં 13 પુરાવાની યાદી મેન્શન કરેલી છે, જે દરેક EFની પાછળ આપેલી છે. જો એના આધારે જો દરેક મતદાર એ વાંચશે તો એને ચોક્કસ ખ્યાલ આવી જશે કે એમને શું શું પુરાવા એમની પાસે ઉપલબ્ધ હોય તેમાંથી એ જમા કરાવવાના રહેશે. તમામ મતદાર મિત્રોને અપીલ છે કે આગામી 29 અને 30 નવેમ્બરના રોજ મામલતદાર કચેરી ખાતે આપ આવો અને આપના જરૂરી ડોક્યુમેન્ટ જે જરૂરી છે એ સબમિટ કરાવો, તો આપને નોટિસ ઇસ્યુ કરવામાં સરળતા રહે અને ઝડપથી આપનું નામ મતદાર યાદીમાં સામેલ કરી શકાય.